નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરતા વિદ્યુત ભારિત કણ ઉપર લાગતું બળ, પછી આપણે લોરેન્સ બળ ઉપર જશું. ચાલો, આ એક વિદ્યુત ભારિત કણ છે, રાઈટ? વી વેગથી આ બાજુ આવે છે, એનો વેગ વી છે, કણનું દળ એમ છે, રાઈટ? આ એક સમાન ચુંબકીય ક્ષેત્ર છે, પૃષ્ઠને લંબ અંદર જતી દિશામાં. ઓકે, જેવો કણ દાખલ થશે એટલે સતત ચુંબકીય ક્ષેત્ર દ્વારા એક કણ ઉપર સતત આ રીતના બળ લાગશે. કણને લંબરૂપે બળ લાગે, ખ્યાલ આવે? આ એફએમ છે. ચુંબકીય બળ એ કણને લંબરૂપે લાગે છે, એટલે કણનો ગતિપથ છે ને અંદર ચુંબકીય ક્ષેત્રમાં જેવો આ કણ પ્રવેશશે વી વેગથી, ક્યુ વિદ્યુત ભાર ધરાવતો એક એમ દળનો કણ છે અને વી વેગથી જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે દાખલ થાય છે ત્યારે ચુંબકીય ક્ષેત્ર દ્વારા, તમને ખ્યાલ છે ને, ચુંબકીય ક્ષેત્ર દ્વારા એના ઉપર શું લાગશે? બળ લંબરૂપે. પરિણામે એનો ગતિપથ છે ને વર્તુળાકાર બનશે. કેવો બનશે, કેમ બળ લાગે એ તમને કહી દઉં. આપણું સૂત્ર શું છે ગતિમાન વિદ્યુત ભાર માટે? એફ is equal to, હમણાં બળ જોયું ને, એફ is equal to શું જોયું બોલો? I L cross બી. જો હું તમને સાબિત કરી દઉં, I L cross બી છે. ચાલો આના પરથી ચુંબ આ બળ જોયું ને આપણે, ચુંબકીય બળ, કે F is equal to I L cross B. આ ખંડ છે. હવે કોઈ કણ, વિદ્યુત ભારિત કણ જ્યારે ગતિ કરતો હોય ત્યારે, હવે જો અહીંથી સમજો, પરંતુ I L, I એટલે પ્રવાહ, પ્રવાહ એટલે ક્યુ, ક્યુના છેદમાં ટી, આઈ બરાબર ક્યુ બાય ટી ને, ક્યુ બરાબર I T છે એટલે, અને સ્થાનાંતર એટલે એલ. ચાલો હવે હું એમ કહું કે પરંતુ સ્થાનાંતરના છેદમાં સમય, બરાબર? એટલે આ એવું થયું સ્થાનાંતર, ઉપર શું થયું? સ્થાનાંતર છેદમાં સમય. સ્થાનાંતરના છેદમાં સમય એટલે વેગ કહેવાય કે ના કહેવાય? આપણે બધાને ખબર છે ને. તો સિમ્પલ વાત છે, આનું સમીકરણ એક આપી દઉં છું. તો L by T is equal to વેગ વી થશે લેતા. ચાલો આ બરાબર વી લ્યો, તો I L બરાબર શું થાય? I L બરાબર ચાલો ક્યુ આના છેદમાં એટલે વી, ક્યુ વી, રાઈટ? હવે ચાલો I L બરાબર ક્યુ વી આવી ગયું. હવે એફ is equal to શું થશે બોલો? આઈ એલની જગ્યાએ શું મૂકશો? ક્યુ વી, એટલે ક્યુ વી ક્રોસ આ શું છે? બી, તો ક્યુ વી ક્રોસ બી આવી ગયું. આવી ગયું ગતિમાન વિદ્યુતભાર ઉપર લાગતું બળ. આપણે જે આગળ મેળવ્યું હતું છતાં પણ આપણે મેળવ્યું. જ્યાં આ બળ છે વી અને બીથી બનતા સમતલના લંબ રૂપે લાગે. ચુંબકીય બળ છે ને, આ ચુંબકીય બળ છે, રાઈટ? એ વી અને બીથી બનતા સમતલને કેવું લાગે બેટા? લંબ રૂપે લાગે છે, હે ને? એટલે અંદર એનો ગતિપથ વર્તુળાકાર થાય. ખ્યાલ આવે છે? હવે આનું મૂલ્ય મેળવવું હોય તો મૂલ્ય તો શું થાય બોલો? F M is equal to માનાંકમાં Q V B sine theta, right? Q V B sine theta, okay. જો ધન વિદ્યુત ભાર હોય તો બળ ધન હોય, ઋણ વિદ્યુત ભાર હોય તો ઋણ હોય. અથવા આને આમાંય લખી શકાય કે એફ બરાબર minus Q V cross B. આ બળનું મૂલ્ય થીટા એ વી અને બી વચ્ચેનો ખૂણો છે, રાઈટ? તો આ બળ વી ક્રોસ બીથી સમતા બનતા સમતલના લંબરૂપે લાગે છે. એટલે જ્યારે એમ દળનો વિદ્યુત ભારિત કણ વી વેગથી ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે દાખલ થાય છે, એટલે તરત જ આ કણ ઉપર ચુંબકીય બળ સતત લંબરૂપે લાગશે. કોઈ પણ કણ ગતિ કરતો હોય અને કોઈ કણ આમ જાય અને લંબરૂપે બળ લાગે સતત, તો એના વેગની દિશા, અહીંયા ધ્યાન આપજો, ચુંબકીય ક્ષેત્રમાં વેગનું મૂલ્ય અચળ રહેશે પણ દિશા સતત બદલાશે, એટલે એનો ગતિપથ છે ને વર્તુળાકાર થાય છે, હે ને? એટલે એક મુદ્દો લખવો હોય તો અહીંયા લખી શકાય કે ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યુત ભારિત કણ પર લાગતું ચુંબકીય બળ લંબ રૂપે લાગે છે, આથી તેમાં ગતિ કરતા કણના વેગનું મૂલ્ય અચળ રહે છે, પરંતુ તેની દિશા સતત બદલાય છે, રાઈટ? એટલે ચુંબકીય ક્ષેત્રમાં જેવો કણ દાખલ થશે એટલે ચુંબકીય બળ લંબ રૂપે લાગશે, રાઈટ? એટલે કણનો ગતિપથ વર્તુળાકાર થશે અને વર્તુળાકાર ગતિપથમાં જો કોઈ પણ બિંદુએ વેગ એ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય, આ બિંદુએ વેગ એ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય, હે ને? એટલે વર્તુળમય ગતિ કરશે એટલે વેગની દિશા સતત બદલાશે, જોઈ લો, પણ મૂલ્ય અચળ હોય છે, રાઈટ? આ ખાસ ધ્યાન રાખજો. એટલે ચુંબકીય ક્ષેત્રમાં જ્યારે વિદ્યુત ભારિત કણ દાખલ થાય ત્યારે પહેલું બાબત કે ચુંબકીય બળ લાગશે, એ પણ લંબરૂપે લાગશે, એટલે એનો ગતિપથ અંદર વર્તુળાકાર થશે. સેકન્ડ બાબત કે અંદર ચુંબકીય ક્ષેત્રમાં કણ જ્યારે વર્તુળમય ગતિ કરે છે ત્યારે એના કોઈ પણ બિંદુએ વેગ એ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય છે. સાથે સાથે અહીંયા વેગની દિશા બદલાય છે પણ મૂલ્ય કેવું રહે છે? અચળ રહે છે. જો આ બળ વિદ્યુતભારિત કણ ઋણ વિદ્યુતભારિત હોય તો બળ ઋણ લાગે છે, ક્યુ વીડી ક્રોસ બી, ઉલટાવો તો બી ક્રોસ વીડી થઈ જાય, રાઈટ? એ તો ખબર છે ને? આ માઇનસ અંદર લઈ જાવ તો બી ક્રોસ ઉલટાવી જાય, દિશા બદલી જાય. તો આવી ગયું ચુંબકીય બળ, વેરી મોસ્ટ આઈએમપી.
કેમ આવ્યું આ? એ મેં તમને શીખવાડ્યું, જોઈ લ્યો. એમ્પિયરે જે બળ આપ્યું એના ઉપરથી જ આપણે આ બળ મેળવ્યું, હે ને? તો આ ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરતા વિદ્યુત ભારિત કણ ઉપર લાગતું બળ, ચુંબકીય બળ. હવે આવું જ વિદ્યુત ભારિત કણ ઉપર ક્ષેત્ર, વિદ્યુત ક્ષેત્રમાં જ્યારે આ કણ દાખલ થાય ત્યારે વિદ્યુત બળ લાગે. એ વિદ્યુત બળ અને આ ચુંબકીય બળનો સરવાળો કરો એટલે કુલ બળ મળે, જેને લોરેન્સ બળ કહેવાય. લોરેન્સે આપ્યું, એની પણ આપણે ચર્ચા કરશું. તો આ ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? Ready? It's okay, very most I M P. આના પરથી પણ આપણે એમસીક્યુ સોલ્વ કરશું. આ કેમ આવ્યું છે એમાં તમને હાઇલાઇટ્સ કર્યું, જોઈ લો. ક્લિયર? ધન વિદ્યુત ભાર હોય તો બળ ધન, ઋણ વિદ્યુત ભાર હોય તો બળ ઋણ. આ ધન માટે, ધન વિદ્યુત ભાર માટે, રેડી? અને આ ઋણ વિદ્યુત ભાર માટે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? જોઈએ આપણે, ચાલો એમાં ખાસ કિસ્સા પણ આવશે. ઉપરના જે સમીકરણ આપણે મેળવ્યા એના ઉપરથી થોડાક તારણો આપણે મેળવ્યા છે કે એફએમ ઝીરો જ્યારે B V D Q, F M zero ક્યારે હોય? જ્યારે થીટા ઝીરો હોય અથવા થીટા એકસો એસી હોય. કારણ કે એફએમનું સૂત્ર હું અહીંયા લખી દઉં છું. એફએમ બરાબર ક્યુ વી ક્રોસ બી છે, તો આના પરથી mod of F mod of F M Q V B sine theta. Clear? ચાલો હવે થીટા ઝીરો હોય, આ થીટા ઝીરો હોય, સાઇન ઝીરો ઝીરો, થીટા એકસો એસી હોય, સાઇન એકસો એસી ઝીરો, થીટા ઝીરો એટલે સાઇન ઝીરો ઝીરો, થીટા એકસો એસી એટલે સાઇન એકસો એસી એ પણ ઝીરો. આ બંને ઝીરો હોય તો સિમ્પલ વાત છે કે આમ હોય તો એફ એમ બરાબર શું થાય બોલો? Q V B sine zero, તો F M is equal to zero. અહીંયા સેમ એવું થાય ને કે F M is equal to Q V B sine એકસો એસી, તો F M is equal to zero. Clear? કારણ કે તમને બધાને ખબર છે કે સાઇન ઝીરો સાઇન એકસો ને એસી is equal to zero. એટલે જ્યારે વી અને બી વચ્ચેનો ખૂણો થીટા ઝીરો હોય અથવા એકસો એસી હોય ત્યારે વી અને બી એકબીજાને સમાંતર કે પ્રતિ સમાંતર હોય. થીટા ઝીરો એનો મતલબ વી અને બી સમાંતર છે, થીટા એકસો એસી છે તો એનો મતલબ બંને પ્રતિ સમાંતર. જો થીટા ઝીરો તો વી અને બી સમાંતર, થીટા એકસો એસી તો વી અને બી પ્રતિ સમાંતર, ત્યારે બળનું મૂલ્ય ઝીરો હોય. ક્લિયર? ચાલો આ પહેલો કિસ્સો. બીજો છે એફએમ નું મહત્તમ મૂલ્ય ક્યારે મળે? તો તમને બધાને ખબર છે કે sine theta is equal to sine ninety is equal to one. A one હોય ત્યારે આપણું સૂત્ર છે જ ને, F M is equal to Q V B sine theta implies F M બરાબર Q V B sine pi by two ninety, તો ઇમ્પ્લાઇઝ એફએમ બરાબર ક્યુ વી બી. આ મહત્તમ મૂલ્ય આવી ગયું કે જ્યારે થીટા નાઇન્ટી હોય, એનો મતલબ એમ થયો કે વી અને બી એકબીજાને લંબ છે, ત્યારે બળનું મૂલ્ય મહત્તમ હોય છે અને આટલું હોય છે. ક્લિયર? અને બીજું તો મેં તમને કીધું કે ક્યુ ધન હોય તો ચુંબકીય બળની દિશા વી ક્રોસ બી ની જ દિશામાં હોય, જ્યારે ક્યુ ઋણ હોય તો એફએમ ની દિશા ક્યુ ક્રોસ વી ની વિરુદ્ધ દિશામાં હોય, દિશામાં હોય ને આ વિરુદ્ધ દિશામાં હોય. બીજી એક બાબત મારે તમને કહેવાનું હતું કે ચુંબકીય ક્ષેત્રમાં જ્યારે વિદ્યુત ભારિત કણ ગતિ કરે છે ત્યારે મેં હમણાં તમને કીધું ને કે જેવો ચુંબકીય ક્ષેત્રમાં આ રેખીય ગતિ કરતો વિદ્યુત ભારિત કણ, જો આમ રેખીય ગતિ કરતો વિદ્યુત ભારિત કણ જેવો ચુંબકીય ક્ષેત્રમાં લંબ રૂપે દાખલ થાય એટલે તરત જ એના પર ચુંબકીય બળ કેવા રૂપે લાગે? લંબ રૂપે. એટલે એનો ગતિપથ કેવો બનશે? વર્તુળાકાર. વર્તુળાકાર ગતિપથની અંદર વેગની દિશા બદલાશે. શા માટે? કારણ કે વર્તુળમય ગતિમાં કોઈ પણ બિંદુએ વેગ, વિદ્યાર્થી મિત્રો, એ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય, એટલે વેગની દિશા બદલાય છે પણ વેગનું મૂલ્ય અચળ રહે છે. વેગનું મૂલ્ય અચળ રહે, કાર્ય કેવું થાય ભાઈ? તો એ આપણે ચેક કરી લઈએ. ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરતા વિદ્યુત ભારિત કણ પર લાગતું ચુંબકીય બળ વેગને લંબ હોવાથી કાર્ય શૂન્ય થાય. ચુંબકીય ક્ષેત્રમાં ખાસ આ મુદ્દો જોજો, ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરતા વિદ્યુત ભારિત કણ પર લાગતું ચુંબકીય બળ વેગને લંબ હોવાથી કાર્ય કેવું થાય? શૂન્ય. કારણ કે કાર્યનું સૂત્ર છે. કેમ શૂન્ય થાય સમજાવી દો. આ કેમ શૂન્ય થાય છે સમજાવી દો કે ડબલ્યુ બરાબર એફ ડોટ ડી અથવા એલ, તો ડબલ્યુ બરાબર F L cos theta. Ready? લંબ હોય તો થીટા પાઈ બાય ટુ ને, તો F is equal to F L cos ninety, તો W is equal to zero. Ready? તો ચુંબકીય બળ વેગને લંબ હોવાથી કાર્ય શું થાય છે? શૂન્ય. કાર્ય શૂન્ય થાય તો ગતિ ઉર્જા અચળ હોય છે. ગતિ ઉર્જા કેવી હોય? કાર્ય શૂન્ય થાય તો ગતિ ઉર્જા અચળ. કેમ ખબર પડી? કાર્ય ઉર્જા પ્રમેય કે બરાબર ડેલ્ટા you delta W, કારણ કે W is equal to zero તો ડેલ્ટા ડબલ્યુ બરાબર અચળ, બરોબર ને? તો કે બરાબર ડેલ્ટા ડબલ્યુ ને આ બરાબર અચળ. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? સાબિત થઈ ગયું કે જો ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરતા વિદ્યુત ભારિત કણ ઉપર લાગતો ચુંબકીય બળ એ લંબ હોય તો કાર્ય શૂન્ય, કાર્ય શૂન્ય તો ગતિ ઉર્જા અચળ રહે. કે બરાબર ડેલ્ટા, કાર્ય ઉર્જા પ્રમેય છે ને કે કે બરાબર ડેલ્ટા ડબલ્યુ અને ડેલ્ટા ડબલ્યુ કેવું છે? અચળ, તો કે બરાબર અચળ કહી શકાય. એટલે ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરતા વિદ્યુત ભારિત કણની ગતિ ઉર્જા અચળ હોય, સાબિત થઈ ગયું. પરંતુ વેગની દિશા તો બદલાય જ છે, એ તો મેં તમને સમજાવી દીધું. તો ચુંબકીય બળનું મૂલ્ય વેગ પર આધારિત છે એ તો ખબર પડી જ ગઈ ને, Q V B sine theta, કારણ કે વેગ બળ આધારિત હોય જ ને, કારણ કે એફ is equal to સૂત્ર જ છે ક્યુ વી બી, તો એફ પ્રપોર્શનલ ટુ વી. તો ચુંબકીય બળનું મૂલ્ય વેગ પર આધારિત છે, તો આવા બળને વેગ આધારિત બળ પણ કહેવાય છે. તો આ ખાસ એના મુદ્દાઓ કે જે જરૂર હતા. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો કે ક્યારે બળ શૂન્ય હોય, ક્યારે બળ મહત્તમ હોય. આ બે તો તમને કીધું જ, સાથે મેં એ કીધું કે ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યુત ભારિત કણ જ્યારે ગતિ કરે છે ત્યારે કાર્ય શૂન્ય થાય છે. કેમ થાય છે એ પણ સાબિત કર્યું. કાર્ય શૂન્ય થાય તો ગતિ ઉર્જા કેવી રહી? અચળ, એ પણ સાબિત કર્યું. એટલે ચુંબકીય ક્ષેત્રમાં જ્યારે વિદ્યુત ભારિત કણ ગતિ કરે છે ત્યારે ગતિ ઉર્જા અચળ હોય છે, વેગનું મૂલ્ય સમાન હોય છે, પણ દિશા સતત બદલાય છે, રાઈટ? બીજું, આ ચુંબકીય બળ વેગ પર આધારિત છે, એટલે વેગ આધારિત બળ તરીકે પણ એને ઓળખવામાં આવે છે. તો આ ખ્યાલ આવી ગયો. હવે આપણે વાત કરીએ લોરેન્ઝ બળ. હવે મેં તમને કીધું ચુંબકીય બળ શું? અહીં ચુંબકીય ક્ષેત્ર બીમાં વી વેગથી ગતિ કરતા ક્યુ વિદ્યુત ભારિત કણ પર લાગતું, વીડી વેગથી લઈ લો, ચાલો, ચુંબકીય બળ તો આપણે મેળવ્યું ને, એફએમ બરાબર ક્યુ વીડી ક્રોસ બી. વીની જગ્યાએ વીડી એટલે વીડી ક્રોસ બી આવી ગયું. ચાલો, હવે આ જ વિદ્યુત ભારિત કણ, આ જ વિદ્યુત ભારિત કણ ચુંબકીય ક્ષેત્ર બી ઉપરાંત વિદ્યુત ક્ષેત્ર ઈમાં ગતિ કરે તો લાગતું વિદ્યુત બળ એફઈ હોય તો, તો તમે જાણો છો કે ઈ is equal to વિદ્યુત ક્ષેત્ર એટલે એકમ વિદ્યુત ભાર ઉપર લાગતું બળ. રેડી? તો આના પરથી F E is equal to શું થાય? ક્યુ ઈ થાય. આવી ગયું વિદ્યુત બળ. વિદ્યાર્થી મિત્રો, ચુંબકીય બળ. હવે ચુંબકીય બળ અને વિદ્યુત બળના પરિણામી બળ. હવે વિદ્યુત બળ અને ચુંબકીય બળના પરિણામી બળને લોરેન્ઝ બળ કહેવાય છે, લોરેન્ઝ બળ કહે છે. માટે સ્પષ્ટ કહી શકીએ કે લોરેન્ઝ બળ એફ હોય તો તો એફ બરાબર F E plus F M. Ready વિદ્યાર્થી મિત્રો? આ બંનેનો સરવાળો તો F is equal to F E એટલે ક્યુ ઈ પ્લસ એફએમ એટલે Q V D cross B. Ready? ચાલો, આ બંને બંનેમાંથી કોમન શું નીકળે? તો કે F is equal to Q common, E plus V D cross B.
આવી ગયું. આ છે વિદ્યાર્થી મિત્રો લોરેન્સ બળ, રાઈટ? જે મેં તમને કીધું કે વિદ્યુત ભારિત કણ ચુંબકીય ક્ષેત્ર બી ઉપરાંત વિદ્યુત ક્ષેત્ર ઈમાં ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરે ત્યારે એના ઉપર લાગતું ચુંબકીય બળ આપણે મેળવ્યું હતું. પણ એ ઉપરાંત જો સમાન વિદ્યુત ક્ષેત્રમાં ગતિ કરતો હોય તો એના પર વિદ્યુત બળ લાગે અને એ બંને બળના કુલ બળને લોરેન્સ બળ કહેવાય છે. શું કહેવાય? લોરેન્સ બળ. તો આ ડી તો આવે જ નહીં, એફઈ વિદ્યુત બળ ને એફએમ ચુંબકીય બળ. તો કુલ બળ જોઈ લ્યો છે, બેયનું કિંમત મૂકી, ક્યુ કોમન લઈ લીધું તો એફ is equal to આવી ગયું. ક્લિયર? તો આ છે લોરેન્સ બળ, જે મેં અહીં સાબિત કરી દીધું. આવી ગયું? તો આવી ગયું લોરેન્સ બળ. વિદ્યુત બળ અને ચુંબકીય બળના પરિણામી બળને વિદ્યાર્થી મિત્રો આપણે શું કહીએ છીએ? લોરેન્સ બળ તરીકે ઓળખીએ છીએ. ઓકે, જો ઈ, વી, ઈ, બી અને વીડી એક જ સમતલમાં અને સમાંતર હોય તો ચુંબકીય બળને લીધે લાગતું ચુંબક એક જ સમતલમાં હોય અને સમાંતર હોય તો અહીંયા શું થાય? આ શું થઈ જશે? સમાંતર હોય તો સાઇન થીટા ને Q V B sine theta, તો theta zero, sine zero zero, તો આ ઝીરો થઈ જાય, તો આટલું જ વધે ને. એક જ સમતલમાં અને સમાંતર હોય તો સિમ્પલ વાત છે કે તમારું આવું થશે કે લોરેન્સ બળ સૂત્ર શું? તો કે F is equal to Q E plus V cross B, ready ને? હવે થીટા ઝીરો તો V cross B is equal to VB sine theta બરાબર વીબી સાઇન ઝીરો અને આ બરાબર ઝીરો, તો આ ઝીરો થઈ જાય. તો ખાલી એફ is equal to શું આવશે બોલો? ક્યુ ઈ. હવે F is equal to Q A, પણ F is equal to M A પણ મૂકી શકાય ને? તો આના પરથી એ બરાબર શું થાય? ક્યુ ઈ બાય એમ લખી શકાય. એનો મતલબ અહીંયા કણ રેખીય વેગ, કણ એક જ દિશામાં રેખીય વેગથી ગતિ કરે છે. આના ઉપરથી કઈ કહી શકાય કે આ ચુંબકીય બળ નથી લાગતું, માત્ર વિદ્યુત બળ લાગે છે. એટલે કણ છે ને વી વેગથી વિદ્યુત ક્ષેત્રની અંદર સુરેખ ગતિ કરશે, રેખીય ગતિ કરશે. જો એવું જ અહીંયા દર્શાવ્યું છે. વિદ્યુત ભારિત કણની ઝડપ, વેગ, વેગમાન, ગતિ ઉર્જા કણની દિશામાં જ દિશામાં જ બદલાય છે. તેથી આકૃતિમાં દર્શાવેલ છે કે આ વિદ્યુત ભારિત કણ એ વી વેગથી ક્ષેત્રની અંદર રેખીય ગતિ કરશે. કેવી ગતિ કરશે? રેખીય ગતિ. ક્લિયર? હવે આનાથી ઉલટું વિચારો, સમાંતરની જગ્યાએ લંબ હોય તો એની પણ આપણે વાત કરીએ. આ સમાંતર હોય ત્યારે આ જોઈ લીધું કે આમાં રેખીય ગતિ કરે. હવે લંબ હોય તો જો ઈ, બી અને વીડી ત્રણેય પરસ્પર લંબ હોય, આ સ્થિતિ આકૃતિમાં દર્શાવી છે. જો આ કણ છે, આ ચુંબકીય બળ, વિદ્યુત બળ. હવે પરસ્પર કેવા છે? લંબ. હવે આ બંને બળ વિદ્યુત ભારિત કણ પર લાગતા બળો એફએમ અને એફઈ પરસ્પર લંબ દિશામાં હોય તો વિદ્યુત ભારિત કણ ઉપર લાગતું પરિણામી બળ, બરાબર, બંનેના મૂલ્ય સમાન હોય, બંનેના મૂલ્ય કેવા હોય? સમાન હોય અને દિશા પરસ્પર વિરુદ્ધ હોય તો પરિણામી બળ ઝીરો થાય. એટલે બંને બળના મૂલ્ય સમાન હોય એટલે કે એફઈ બરાબર એફએમ, એફઈ એટલે ક્યુ ઈ બરાબર ક્યુ વી બી મહત્તમ મૂલ્ય, રાઈટ? બંને બાજુથી ક્યુ જાય તો વી બરાબર શું થાય? ઈના છેદમાં બી અથવા સી. આપણે ખબર છે ને, વિદ્યુત ચુંબકીય આઠમા ચેપ્ટરમાં તમારે આવશે કે ઈ અને બીના મૂલ્ય વચ્ચેનો સંબંધ E by B is equal to C, આના પરથી મેળવી શકાય. રેડી? તો એફએમ અને એફઈ પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય તો વિદ્યુત ભારિત કણ ઉપર લાગતું પરિણામી બળ શૂન્ય થાય. તો ક્યુ ઈ બરાબર આવું થાય ને? કોના ઉપરથી આવું થાય? તો કે F is equal to F is equal to F E plus F M is equal to zero ને? તો એફઈ બરાબર માઇનસ એફએમ, મૂલ્ય મેળવો તો એફઈ બરાબર એફએમ. રેડી? અને એના પરથી આ મળી ગયું. ઓકે, તો આ સંબંધ પણ મેળવી શકો છો. ક્લિયર? ઓકે, આ સાથે આ ટોપિક પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે, નવા સેશન સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.